મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
રાજેશ, શું વિચાર કરો છો?
હા, કોઈ વિચાર નહીં કરતો, પણ આ મંડપ ચાણ બોધી રહી.
મંડપ તો વધી રહ્યા. એટલે ઉતાવળ કરો કે લ્યા? આ તો અડધી રાત કરી તમે.
થાય છે, હવળે હવળે થાય.
એમ ના સારા થાય છે. અમારો પબ્લિક આવશે તો આયોજન નું શું થાય?
ઝડપ કરો, ભક્તો હેડવા વાળા આવી જાય હમણાં. તમે શું કરશો વાકણ?
એટલે સળગે એટલે સળગે.
કાંઈ કાંઈ બોધો.
બે રહ્યા હોત તો બે દોરડીઓ બંધાઈ હોત તો આગો આવત.
અમે જ્યાં છીએ એના હારું ઓર્ડર કરવા માટે.
છના હારો ઓર્ડર કરવા નહીં આયા હોય, કોઈ સેવા કરવા આયા છો?
સેવા અમારે કરવાની તો બધું કરશે અમે, પડી તો તમે હાલ આ મંડપ તો બોધો, ફટાફટ ઉતા કરો.
તું પકડજે હો, એટલે કાં તો પાજે છે.
પૈસા જેટલા બાકી છે હવે.
પૈસા તો એ લસેલા જો હારે થોડા જણાના જ બાકી છે.
હા, પૈસા ના પૈસા નહીં હે, પૈસા ના.
હોય ને તે બોલતો તો ઘણું, પણ પૈસા નહીં આલ્યા.
આખા ગામની પંચાયત કરતો હતો.
હા, આમ થાય ના, આમ થાય ના, થોડાક આયા છે.
અમથા ના આયા છે તમારા ભાઈ ના લખવા પડશે તો ના કે તમારા ભાઈ પડે, તમારે પાસે હિસાબ રાખવાનો, પૈસા જેટલા આવે ને તમારા ભાઈ એટલું નામ લખવાનું કે પુંજય ભાઈ આયા એવું.
હોય, વાત સાચી સાચી વાત.
શું કેવું? અમથો અમથો છે ગયો.
એટલે હારું બંધ થઈ ગયું.
બધી ગયું, પેલું બાકી છે ખૂણા વાળું.
એટલે એ
અલ્યા એ
શું છે?
એટલે આવડી બધા મંડપ
કોઈ ચોકાજી બોચ રાખી લે.
ઓય પગમાં સળીઓ નથી રાખવાની હોય કણ.
તમે બોલ્યા પણ બેહી રહો.
પેલું પાછું કરવું પડશે ને.
પાછા બેહો ને ગાડા તો ઉપર પાડી તો આરે આપણે.
શું છે?
પાછી નાખે મારો.
કાકા બે આવતા
આખા બે પડી પેલા ભોય બે આવે તો શું થાય?
લ્યો બસ એટલે રાખો.
એટલે પહોંચી રે ને.
હવ રે લોબડા સીધું તો અમે.
લે આ લો.
અરે ચાલ સડી રહી કે છે, ચાલ સડી રહી. અરે
વરાગજે વરાગજે સોટલા કરીને તો વાયર છે પાછું તો સોટી રે એમ નહીં, પાછું બધું અડી રહ્યું પાછું.
તો નહીં બોધવું તમે.
ના ના બોય બોય એમ તો નહીં સોટે એમ તો સગો એમ એક ધોકા પેલા ફોય પાડે છે એમ તો.
લોકો લઈને જ બેઠો છું હું.
પણ આ તો એવું લાગે જ છે, પણ એવું.
ના પડે કોઈ રીતે વધીએ.
સારું કર્યું છે. પેલા આવી ગયા છે બધા કેમ્પે આપણે.
કોણ વળી કોણ આવી ગયું છે?
ઓહો, સજા બંધ દીધી હોય ને.
તો કોઈને આયોજન કરી નાખ્યું શું?
હવે એક આઈડિયા છે મારા ભાઈ.
શું?
અરે મોટી માથે નાઈ બેસી ગયા છે આમ તો.
હા
આ બધું બધી તૈયાર કમ્પ્લીટ કરી નાખ્યું છે.
હા
રજા છે આપડે ભાઈ.
હોય
એમ કેવું કે ધોની ધોની એમ કે અમે તો અંબાજી તો હેડ.
હેડતા
હવે આ આયોજન તમે કર્યું છે, તમે હવે સંભાળજો, અમે જઈએ.
એ કાકા હોય
છેલ્લો છે કે મેં લુગડા ભરે.
એવું ને? હાડો તા હાડો.
હેડો ધોની ધોની કહો.
હા હવે મેળત આવશે.
બોલો અંબે માની.
જય.
જય અંબે જય અંબે બોલતું બોલતું જવું પડશે. એ ટુકડા છે એટલે ટુકડા છે પહાડી છે એટલે પાછા બોલજો.
ઓએ ખબર પડે એ તો વધારે બોલવું છે કે ઓએ
ટુકડા પકવા છે એટલે જય અંબે જય અંબે કરવું છે, એટલે ખબર પડી ગઈ.
હા ઓય જો કેવું ઉડે છે આજ તો.
ઓય ઘરે પહોંચી છે.
ઉડે નહીં, ફરકે એમ તો ફરકે છે.
આ ફરકે જો, અત્યારે ફરકે જો. હા હા
ટુકડા આયા હતા. જય અંબે જય અંબે ચાલુ કરો.
બોલો અંબે માની બોલતા તો નહીં કે
એવું ઉતાળું ઉતાળું
થોડા કાકા જવા બેઠા બેઠા જ છી.
થોડા હતા. ઓહો પેલા ક્યાં બેઠા તો પુંજય પુંજય ઊંચા થાડે
મંડપ ને બધી તૈયારી કઈ નાખી હોય ને
અને કસે તો પગ ઉપર પગ થઈને બેઠા છે.
એ તો બેહવા આવી જ છે અમે.
ઉતાળું ચાલુ કરો આપણે બોલવાનું.
બોલો અંબે માની.
બોલો અંબાજી માની જય, બોલો અંબાજી માની.
જય જય.
ઓહો
જાવું નહીં.
આવતા નહીં જો, પણ આ તો કેવા
ત્યાં તાકી છે, આમ દોઢી નજર તાકી છે.
આપણે કેમ્પ કરીને બેઠા છે, ભક્તો આવી તો ચા પાણી કરવા નાસ્તો કરવા લઈ જવું. આપણે બે આવે છે મોજ થી બેઠા બેઠા શું કરવાના? મંડપ બંધાયો છે.
બોલો અંબાજી માની.
જય.
એ આવો આવો આવો. ઓહો, આમ થાય.
હા,
તમે બે ભેગા થઈને ચો આડ્યા કેમ્પ નું આયોજન કરે?
દર્શન કરવા,
બે ની ત્રણ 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 ચેલો તો પગપાળે યાત્રા
આ ત્રણ એ ચો આડ્યા છો તમે?
દર્શન કરવા.
એવું છે?
હઉ
આ કેમ્પ નું આયોજન કર્યું છે બધા ભેગા થઈને શું?
કરે છે કે અમાર બે જણા નહીં કરતા?
આમન તું
હા,
અમાર બે જણા છે કે
બે જણા તો સહી.
ઈ બેન બધું આલ્યું.
એવું તો એ બે મોજ કરે છે, હું ભક્તન પાડું તા બીજું શું કરું?
હઉ આખું લઈ લીધું બધું.
એવું હેડો સો લઈ લીધું આપણે.
હઉ
હેડો ઈએ ઓ હેડો ઈએ સાપોણી કરો પછી જો
હા જાવું છે, જાવું છે. માતાજી નું જાવું છે.
હેડો હેડો
જાવ પડે.
કસા હેડો કસા હેડો મરે તો
ત્યાં બેઠા તો પણ પગ ઉપર પગ ચડીને બેઠા છે પેલા પાછળ તો પાછા.
અલે એ ફોન મેલ, ફોન મેલ.
શું છે?
આ બોટવાન કરો ફટાફટ હેડો.
એટલે આ
વાંચીને તો આટલું બધું આવો નવો ફોન જો ચાર ભજી રહ્યો.
આજે તો પડદાય ને બોજે તમે ખાલી હજી તો થોભલા કરી રહ્યા છો.
અમે અમારા હાથે સોટા પડી હતી.
સોટા પડે તો તેના આ ભાડો ભક્તો આયા.
તો આયા જો તો કોણ છે? આમ તો કાની જાતો.
તમે તો અલ્યા તારી
એટલે હે
આ તો ઘરના ઘરના
આ તમે હેડતા હેડ્યા તો કહેવાય નહીં રહ્યા તમે.
ઓય
આ બધું આદરાયું પેલું તમે કોક આપણે બધા ભેગા થઈને આપણે કરશે.
ગતું કે હવે રહેવું નહીં, અંબાજી હડતું જતું રહેવું છે હવે તો.
ના ચાલે વખત અમાર બે જણા ના થાય કોઈ આર્યું ના થાય એટલે બે જણા એમાં થતું એ વાત કરો.
તમે આ કને પૂછીને આગું કરી નાખ્યું તાન? હા અમે ઘેર બેઠા લેવા રહેવું છું તાન.
અમે કીધું હમણાં ટાઈમ થાય આવી જાય ખાઈને આપણે તરત ખાઈને ના પાછા આયા.
અમાર પાસે સાધન પડ્યો તો
થઈને પાછા આયા ને તમે?
અડધી રાત થાય તો બધું પડશે.
અમને તો કોઈ કેવું છે?
આમાં તો કોઈ કેવું નહીં.
હા
તોય ધજાએ બધા પાછા હાથે જઈને આયા.
બધું હાથે નાથે કર્યું તમે તો.
પણ તમારે અહીંયાથી બધું બધું હે બધું હોય શું વાંધો હતો?
અમાર પાસે ધજા હતી,
સાચી વાત.
હા
આ ઘેરથી લાયા બે.
અમાર પાસે હતી
દાદા અમે બધી છે એ નહીં બધી.
સાચી નહીં રે ઉપર. આપણે તો હેડ છે.
એક કામ કરો, બેહો બેહો, પેલા સા તો પાવો.
સા તમારે મિનિટ પાવાનો કે મારે?
ઊંધે મેલ નાખો ફટાફટ.
હેડો
લાઇટર લાવો.
અરે આ સા, અરે સા મિલવાન કી છે એટલે હવે હાસુ કેવું પડશે, આપણે સા ના પીવા તો આપણે સેવા કરવાની હોય.
કશું કરવાનું નહીં, પેલી બેસીને ભક્તોને વાળવાના હતી એ કોમ મારું.
હાસુ કહું દઉં.
તમે સા પોણે કરો, હું બીજા ભક્તોનો વાળી લાવું.
સારું
લાવો પાણી લાવો હેડો ફટાફટ.
આ એરું કામ કરો તમે તાર.
હા, શું થાય?
હમણાં વાત કહું. સા રવા દો.
કેમ?
અમે ચોઈને તો સેવા કરવા આવ્યા.
ઓ તારી પારખું લેવા આયા એમ અમારું?
ઓય
કેમ તો આવું કર્યું તમે?
લે છોકરા પેલા કરી આપણે
તો ચેક કરવું પડે.
શું ચેક કર્યું કોણ?
પારખું લીધું તમારું કે માણસો કેટલામાં છે?
કેટલામાં લાજા કો અમે?
એ તો જે સાહેબ બરાબર છે.
હોય 100% તો હાસા લાગ્યો હોય રે, સેવા કરી એમ.
અમે તો હાસા જ આયોજન કરી, તમને કોઈ ગમ્યું નહીં?
ના ગમ્યું, ગમ્યું ગમ્યું.
તો ચમ પારખા લીધા કો?
તો લેવું પડે, ખબર પડે.
એમાં અમે આવી ગયા.
ઓય
આ તો પુંજે કોઈને કર્યું હોય એમ હતું કે અરે સેવા ચેવી કરે છે એ ચેક કરવું છે વાયને.
હા,
અરે ચેક હાર્યું કર્યું છે વાયને.
હવે વખણ કરો, વખણ કરો એને.
એવું ને? ઓય હા, અરે તાર ચા મેલો હારો.
આપણે હવે સેવા કરવા આવ્યા, વખણ કરો.
હા,
ચા મેલો કે
સા નહીં મેળવાનો, આપણે પીવા નહીં,
કેમ
એટલે
સેવા કરવા પાવાની.
આવી તાર સેવા કરે હાલ તો આપણે પીવા કે.
હાલ ના પીવા આપણે.
ઓહો, યાર તું નહીં જવાનું, નાટક કરી ખાલી.
હેડ તો હેડવાન છે તમારે, નાટક જ કર્યું એવું તો બરોબર.
ઓય
સા નહીં મેલવાનું તમારે હારું થોડુંક પાવાનું હોય કેમ છે?
એવું ને? ભક્તો આવે એટલે પાવા બધા ભેગા થાય.
ભક્તો આવે પેણે બેહો બે જણા, ફેટદાર આવે ભક્તો એટલે ફટ દે દેવો વાળો અને અસલ આમ ગાડી બીજા પાછળ બિહારો, એટલી વારમાં અમે સાબાણી નાખશે એવું છે.
અમી હા રેડી.
શું કીધું?
હા અમે પીને બે.
હો બે હોઈએ.
હા
અમેરિકા આના એક જણો વગર રોજ આ મંડપ ફટાફટ ગોધવરાવ.
સારું
પેલા ભાવ બેહી રહ્યા આખો દાડો ફોન લઈને.
તું તાર કે બેસે.
એક કામ કર, આપણે બે મંડપ બધવા મળશે.
એ તો પછી બોતા પેલા તાલી કે બેસ મો કોમ બતાવું.
યા ઓન કો આપણે સારું કામ કરો એટલે ઓન ગમે.
એવું ને? મો છોકરાને કોમ બતાવું.
હારી હારી પાથર
છોટિયા ધમકાવ કે હોય
ધમકાવ પેલું કઈ પાથરવાના.
કોમ કે લે ઉભું થા. ક્યાં બેહી રહ્યું સાહેબ?
શું છે?
જો આ બોધો બોધો મોડું થાય થાડો. હોય
હા,
હું આના પર થોડું શું કરવાનું છે આના?
ચમ
પેલા કશે પૂછી શું કરવાનું છે?
એ કશાય શું કરવાનું છે?
આ બોધાઈ ગયું છે હાર્યું.
હા
હવે તમે ફટાફટ આ વાળો આપડા નાખી જવા છે હોટિયન છે જ્યાં આ નાખીને એમ તમે ફટાફટ હવે આર્યું નેટ નાખી નાખો આમ ફટાફટ બોધી કાઢો, બરોબર?
અરે અરે હા ઓમ કે છે ને?
હા, વો ખેસા છે કોલેજ આર્યું.
ઓમ કે છે ને? લેટ આમ થાય.
તમે બે જણા હમણાં લઈ જાઓ.
હડો.
પેલા પટલા હટકેટી.
હા એ હાલું હાલું પણ બીક લાગે છે પડવાની. એ હાલ છે હાલ છે, તમને નહીં કેવા આવે કે શું? એ હારું કદાચ ભય પડે તેલ લેજો. પેલા કશો કશો જોજો કાયો થાય પાછો.
હવે કેવું છે?
પછી ઓય, થોડોક ઢાળ ઓમ રાખવાનો છે, ઓમ રાખો રોડ ઉપર પાણી બધું આવે
લ્યો, શું છે? અમારી રીતે ઢાળ રાખજો, તમારે કહેવાની જરૂર નહીં હોય કે.
તો ઓય હવે ઢાળ ઓમ રાખો પડે, વાત કરો છો.
તો આવતા રહો કે ઉપર ખબર
પાણી ઓમ નહીં જવા દે, પાણી ઓમ લાવવાનું છે.
ઓય આવો ખબર પડે ઢાળ પાડવા હોય, બીક લાગે છે ઢાળ પાડવા જીવન તો.
હડો પુંજે હડો.
ઓય અચાનક આ તો ઢાળ પાડવા હતા કે
બે રહી.
અલે એ પાર્સલ એ ન્યાસો ઉતર, ન્યાસો ઉતર.
તો પાડો ઢાળ હમો પાડો.
પાડું તો ઉતર ભાઈ.
ફરના હું પાડી નાખો હમણાં ઢાળ હમણાં ચો ના પાડે હમણાં.
શું
ઢાળ પાડવો એ શું છે વાત કરો છો?
તો ત્યારના 2 કલાક જઈને બેહી રહ્યા તો ઢાળ પાડવો તો તને.
પેલા છોડીઓને ચાંદ ના બોધતા હતા.
છોડીઓને શું બોધી હોય?
બોધો ફટાફટ ઢાળ પાડો.
એ તો અમારા કોમથી ઘડીએ ગાડા વાળે, તમારા છોકરા ના વાળી.
એ પાણી હોમાપુરે નહીં લઈ જવાનું, ઓમ લઈ જવાનું રોડ હોમો.
તે એમ જ લઈ જશો અમે.
એમાં દાન બરોબર.
હોય. ઓહો, મંડપ વાળા ક્યાં હુઈ ગયા છે? કોમ કરવા શું કરવા? એટલે મંડપ તો બધો અમે બધ્યો છે.
કયો છે લ્યા?
હા, ઓયના માલિક ક્યાં છે તે? મંડપ અમે બધ્યો, તમે ઊભો આયેલા હોય?
બંધીન તો ઊંઝા છે.
કોને બધ્યો?
આ તો કોને બધ્યો? અમિત બધ્યો છે.
યાદ છે? યાદ કરો, કોને બધ્યો છે? આ જો
આપણે બે હુઈ ગયા લ્યા. આ ડોહાને બધું કરી નાખ્યું ખરું.
આમ થઈ શું કરો છો?
હા, આ સાકોડા હું મેલું.
આ તો ઉતાર, હું કાઢે હોય કન. તમે આવું છો યાર, કોમ આલો છો હોય.
આપણે જો આલ્યું છે પેલા રેક બે મોટા.
એવું આપણા પેલા રે ઈ ગયો છે.
મકા તો બેઠા છે, પગ ઉપર પગ સડીને બેઠા છે રે ચોક.
જો કે
ચોક બેઠા છે મકા હેડો.
ઓટો મારતા.
કશે?
હા,
મંડપ તો જબર બોજો હો હોય ને.
મંડપ તો એક નંબર છે, એક નંબર. આખા ગામમાં વખોણાય છે પણ.
એક નંબર બોજો ને વખાણાય છે જબર બોજો.
એટલે જોર આવી છે મંડપ જબર બધ્યો એટલે તમે બધ્યો છે?
તમે બોજો છે?
આપણે શું બોજો?
ઓહો, ત્યારના મંડપ બધે બે તૂટી ગયા છે અમે તો બે જણા.
એટલે પેલા બે મંડપ વાળા ને બોજો, તમે ક્યાં બોજો છે?
અરે નક્કી હું નક્કી, અરે ઊંઘ લઈ લઈને ઉઠ્યા બોલો.
અલ્યા આમ કોઈ કેવું તારે હોય ને? આ વાંચો રાતે છોડ થઈ રીત તને?
ના ના
એ કાકા, પેલું બાકી એટલું બધ નાખો આમ.
એટલે તમને ખબર છે મંડપ કોને બધ્યો? મંડપ વાળો તો ત્યારના હુઈ રહ્યા, પેલી જોતા હો.
જો હાલ ઉઠાડ્યા છે.
પીની
એવું છે એમ?
ઓવે
તમે શું હતા?
કઈ બોલ્યો?
એ તો બે બે શેડા ભજી હોઈ જાય તો અમે બીજું બધી દીધું.
તો કોને બધ્યો?
અમે દૂધ લેવા ગયા હતા તે એમાં અમે વળી કીધું આ કીધું બંધ જ ગયો કે તેમાં અમે વન નંબર વન નંબર કરી રહ્યા હતા.
એવું એટલે મંડપ કોને બધ્યો? તો અમાર બા ખાદડી બધવા આવ્યા હતા ભાઈ?
ના ના, તમે બોલ્યો હશે તો કેવો કરાવો પડે આપણે ઉમો તો છું કે.
આ તો અમે હતા મંડપ બધ્યો.
હવે એક કામ કરો, પેને બોલ મારવાનું છે હડો, અને પેલા ધોબલા બધા લાઈન વકણ અસલ વ્યવસ્થિત ગોળી નાખો અને પેલો ટેબલ એક જણો લાવો હડો.
હા હા, હા, એવું એમ
હોય નકર એક જણો બોલ લેતા હું ટેબલ તો લાવું.
ઓહો, બધો આપણા પાણી કરાવશે હોય ને તો.
આટલી કર ઊંઘીને ઉઠ્યા છે અને હજુ તો આપણે કરાવો હજુ કોને.
આ પુંજય તથા હજી મારવી પડશે હો પાછી પેલી મરી.
હા, આપણે આ બેઠા.
ના ના, માતાનું છે ને એટલે આપણે કરવું છે.
હા હા, શું કહે છે?
હડો કોમ કરો, હડો હડો,
આપણે પેલા તોપલા જ નાખો હોય.
પેલું બોર્ડ લાવો.
લાવ બોલ લાવ જોડો.
થોડુંક મારું વળી ગયું છે.
ઓય ઓય
ફટાફટ મકાન સડાવા ધ્યાન નહીં બોધી કાઢ.
એ સરજી લે ચલાવો. લે મો પકડો લે.
ઓહો, આમ જો તમે આટલું નહીં કરી કે શું કરશો?
એટલે તમે શું કરવા નાખે? પેલી વાર બધો ઓમ ઓમ પેલો છેડો બધો ઓમ જાઓ ઓમ
જો
એ બધો પછી હા એટલે બધો પછી એટલે આ બધું હો.
એવું છે એટલે બધો હા
હા, હવે એટલે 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 બોધી કાઢો.
હા
કમ્પ્લીટ એવું ને?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
જબ્બર આવી ગયો.
હા,
એવું ને?
હા
જબર જબર.
તો અમે જબર જ આવે. આ તો પછી પટી ગયું કમ્પ્લીટ.
પટી ગયું.
હા હા,
હો, રેડી.
રેડી રેડી, હવે કમ્પ્લીટ થઈ ગયું.
કેવું લાગે તો?
જબ્બર જબ્બર હો.
ચોકન બોલ લગાવેલ છે.
તારી
બોલ કે લગાવે છે.
ઓહો, તો લાગી ગયું છે.
એટલે આ બોર્ડ લગાવવાનું છે, આખો ગાડલા લઈને નથી આવવાનું.
ઓહો,
આ બોલ લાયા છે.
આ બે કરે હવે આપડા.
અલ્યા તું બોલ લઈને આય, લઈને આવી છે.
અને બોલ હારી છે.
લે,
બોર્ડ કીધું હારી બોર્ડ છે.
લગાઈ દીધું એમ.
એ નહીં, આજીવન કયો થાય?
કમ્પ્લીટ થઈ ગયો હવે.
સરસ થઈ ગયું. લ્યો અસલ.
હા,
આપણે હવે મંડપ તૈયાર થઈ ગયો છે, રેડી, કમ્પ્લીટ, ક્લિયર.
એવું
કાલ વહેલા સર બધા પધારજો એટલે આપણે હોય ચાલુ
થઈ જાય.
એ તો વધુ અમે પધારશું.
થઈ જાય મંડપ. રેડી?
આ લઈ દારૂ છે એને લઈ દારૂ
બરાબર.
અમે તો ધરવા છે કાલ છે, સારી વાઢવી પડશે. અમે જતા હતા ઘેર.
હોય અમારે
અત્યારે તો નથી વાટવી, તો કાલ વાટવાની છે.
અત્યારે હુઈ તો વહેલા ઉઠીને સાર વાળવા થાય કે
પછી આવો વહેલા.
અલ્યા અરે બે જણા તો રાતની વાઢે વાસો સાહેબ.
હોય.
કોકનું વાટેલું ના ઉપાડ લાવતા બે જણા જઈ એમ ને જોતા
અમારે ઘણી વાય છે. હોય.
ભારે જો હંગાઈ સરજી મારો. હાડો.
જો આપણે
તો તમે બે જણા હોય રહો છો
આવ
આવો રાહડો.
હો, બે જણા રહો તા વર રાખજો બધાની.
આપણે તો બે જવું છે. તમે ઓય બે હોય, હું ઓય બેહું. આવે એની ઘરે આપણે તરત ભક્તો વાળી દેવાના, તરત ચા પાણી કરાવવાનું છે તરત.
બરાબર? ભક્તો થાપણ કરાવજો ને ગાયો બીજી આવે ને તો વર રાખજો, કોઈ ભાગી તું હોય ના. હા, આ હું એ ઘેર જઉં છું પાછો.
હા હા, એ.
એ.
આ મારો બનાસકોઠો આ.